અમની કદી પાંચસો ને એક રૂપિયો
વિજયભાઈ
પંકજ ટચ સ્ટીચ એમના તરફથી બેન સગુણાના હાથગેણા રૂપિયા આપવામાં આવે છે.
માર બાંધે.
ધન્યવાદ. પાંચસો ને એક રૂપિયો.
હાલો
છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલ માને દીધેલો
આપણે અહીંયા કોણ?
જનાવર.
એલા એમ નથી કેતો,
તે કેમ કયો છો?
તમારો અહીંયા હોદ્દો શેનો છે?
હોદો રાજનો પ્રધાનજી છો.
પ્રધાનજી છો?
હા,
એમ કે ને ભલા ગુરખો છો
શું ગુરખો?
તો
ગુરખો નથી, રાજનો પ્રધાનજી છો. પ્રધાનજી.
પ્રધાનજી છો તો તમે અહીંયા શું કરો?
હા, હું અહીં ચોકી ફેરો કરું, હું અહીં બીજું શું કરું?
એમ તો આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
હમ હા, તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા મીડ્યા તે તમે કોણ છો ભાઈ?
હા, કેમ આમાં નો ખબર પડી?
આમાં હું કઈ મને બાઈસ આવી જાય?
એમ નહીં, અમે છી દાદા.
એ દાદા વાળીના દાદા, તારા ઘરનો ને ઠીકા ભેગો હા કાઢી નાખી બારો.
લા તું જી અમે જી દાદા નથી.
તે તમે હું ગીરીવાળા દાદા છો?
ના ના, અમે તો ગોર દાદા છે.
તો ઓ my God, ગોર દાદા, ગોરાણી માના.
હા, તે ગોરાણી માના છે ને કે બબીતાજી ના ન હોય.
હારું હારું હારું. તો શું લાવ્યા?
એ
ઓહો, હું છે, હું થયું? એ શૂટિંગ ઉતારે ભાઈ, એને કઈ ન કેવું.
એ બેહો ને બેહો ને, આમ જાવ ને, નથી બેહાતું ક્યાંય. કેટલીક વાર કેવું તમને બધાને
લાઈવ હાલે. હા, બે જાવ ને, હમણાં મામા ઉભા થયા ને
એટલે બે જાય.
તો ગ્રીનલેન્ડ ચોકડી સુધી થોડ્યા જાહે.
અ ટોપી ઉભો ન થતો હતું, નકર આમ પાછળ ઉભો રહી જાજે.
મમ્મી ટિકટોક માં લાઈવ મૂક્યું.
એ ભાઈ, આ છે લીલુડું શ્રીફળ.
હા, તો આ શું લાવ્યા? લીલું સિપાળ.
હા
પણ બાપુનું તો થઈ ગયેલું છે ભાઈ.
લા ભાઈ, બાપુ નું નથી કરવા આવ્યો.
તો
બાપુ ને કુંવર બુંવર છે કે?
હમણે બે ગાડી ઉતાર્યું.
એલા ઈ કુંવર નહીં, બાપુ ને દીકરો બીકરો છે?
તઈ કયું? દીકરો છે એકચ્યુઅલી બાપુને.
આ એક ચૂલી ની વાત.
આપણે એને વરદી ખમાડવાના છે, હમણાં નોકરીમાં આવવાના છે.
કેમ વરદી ખમાડવો? એ તો આમ જો, આમાં ખમાય નહીં, આ હમેથી આવ્યું છે તો લઈ લેવાય.
તો હમ પણ મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુઈ ગયા હોય, મારા બાપુનું હાલેડું ગાવું પડે.
તો જગાડો, ફાવે તો ગાવ.
હમ અંદર ન આવતા ને બહ બહાટી બોલી જા. ભંગારનો ભાવ કીધો વીધો, કોઈ દી મારી માથે દહ ની નોટ નો વીડ્યો. એ અંગૂઠો આમાં મરડી ને બાપુને જગાડો.
એ બાપુ કહું તમને ક્યારે આવી ઊંઘ? ટુઈ
પ્રધાનજી.
ઓનલાઈન બાપુ, ઓનલાઈન. એ ઘણી ખમા, ઘણી ખમા બાપુ ને, એ ઘણી ખમા મારા બાપ, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે વીરા પ્રધાન, પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર રાજ કરે છે.
હા હા, ઓ એ કરો બા, આ પિંગલગઢ નગરી અને પટિયાર બાપુ રાજ કરે, અને પટિયાર બાપુ રાજ કરે છે.
હા, પિંગલગઢ નગરી પઢિયાર બાપુ રાજ કરે. તમે અહીંયા શું કરો?
હું ચોકી ફેરો કરું, હું અહીં બીજું શું કરું?
તો તમારા બા શું કરે?
એ
તમારા બા શું કરે એમ કહું.
માર બા મોજ કરે. કેમ?
તાર ભાઈ
માર ભાઈ દારૂ વેચે,
કયો?
બે લાગે.
તાર બાપા
મારા બાપા અફસોસ કરે
ઈ કેમ અફસોસ કરે
તે હું આવું કરતો તે અફસોસ ન કરે, બીજું શું કરે?
એમ? તો આમ જો બાપુને કે કે કોઈ ગોરદાદા અંદર આવવાની રજા માગે છે,
શું શું તે ગોર દાદા બધું એ કરે, કહી દે ઘડીએ ઘડીએ ધક્કા આપે, ધક્કો ખવડાવો.
તને આપે છે ને તો ખાવ.
આ ધક્કા ના તો ખાવા જ પડશે ને. એ ગોર બાપા, બાયડી છોકરા છે કે
હા, એટલે ઈ બધું તારે શું પૂછવાની જરૂર
કાતે તમે મારા બારનું પૂછ લીધું, તમને જરાક પૂછ્યું તો હું થયું
છે?
છે કેટલાક છે?
હા, એ કોઈ કઈ ટ્રેક્ટર એક ન હોય,
હારું હારું હારું. ઓમ તો બિચારા બધા નરવાય છે ને
બધાય નરવા એ અડદિયા ખાઈને બેઠા છે,
ગામના અડદિયા અમારા બેટા બધા શું કરે?
બધાય મજા કરે, ઈ મજા કરે.
ગોરાણી લાવો નંબર. એ બાપુ, એ બાપુ, એ નથી જોતા તારા નંબર, નથી જોતા તારા નંબર.
ના ના લે ને.
એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા, ઘડી ખમા, ઘડી ખમા. કઈ ગો નો બધાને રજામાં કે તમે કીધું આવા દો.
અરે પ્રધાનજી, ભૂદેવ રાજ ના હોય તો ખુશીથી અંદર લઈ આવો, ને કદાચ રૂખડી હોય તો દક્ષિણા આપી રવાના કરો.
જેવો તમારો હુકમ. એ ગોર દાદા, રાજના હશો કે પછી ખહુરિયા?
હા, એલા ભાઈ રાજ નો છું.
રાજના છો તો આવો રાજી ખુશીથી, અને બોલવામાં ધ્યાન રાખજો ને હવે બાપુની ચોટલી ખીતો થઈ ગઈ.
હા, એમ કા ઈ તે કરી હતી નહીં.
આવો આવો બાપુ, એ એ બાપુ, એ જો બાપુ, જો જો ગોરદેવ, ગોરદેવ છો, ગોરદેવ બાપુ જો મળી લ્યો બે.
હા, અરે મહારાજ પ્રણામ છે આ ગોરદેવના તમારા શરણમાં મહારાજ.
શું છે પણ હવે અરે બાબુ, અરે બાબુ
અરે ભૂદેવના શરણોમાં આજ બઢિયા નમનું કરે છે. ભૂદેવ ક્યાંથી આવો છો? નાજ શું કાર્ય લઈને આવ્યા છો ભૂદેવ?
અરે મહારાજ, જાવવાની વાત કરતા હોય તો પોકરણ ગઢથી આવું છું. રાજા અજમલ દીકરીનું સિપલ લઈને આ સિપલ આપણા કુંવર સાથે ઝીલાવા આવ્યો છું મહારાજ.
હે ભૂદેવ, રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર છે, બાવીસ વર્ષના બોલા છે, માટે શ્રીફળ સ્વીકારવામાં નહીં આવે. અરે પ્રધાનજી, ભૂદેવ ધક્કા મારી નાતી બહાર કાઢો.
હો હાલે નીકળાય. હવે આમ ક્યાં જતા? આમ જવાનું હે. નીકળો અહીંથી.
કા
હું કીધું બાપુને?
નહીં બાપુ કા ગરમ થઈ ગયા આટલા બધા?
બાપુને હું કીધું? બાપુને એટલા બધા ગરમ કરી નાખ્યા ઘડીકમાં.
મેં કાંઈ નથી કીધું, પોકરણગઢ નું નામ લીધું.
એ પોકરણગઢનું નામ આય લેતો નહોતું.
કા
પોકરણગઢમાં મારા બાપુને બહ બહાટી બોલતી હોય, બહ બહાટી ગુંદી ગાંઠિયાની
હે પછી નહીં
પ્રધાનજી,
યુદ્ધની વી વી વર્ષથી બાપુને વેરાલ તો તલવાર ની થઈ રે.
વી વી વર્ષથી વેરા લે. તારા કેટલા થયા?
મારાથી અઢાર
કેમ તારા અઢાર?
તો અઢાર જ હોય ને.
તો સાલું કઈ થયું?
એ તો બાપુ ચાલુ કર્યું, હું બાપુ ચાલુ ગાડીએ સડી જાઉં.
એમ નહીં બાપુ કા આટલા બધા ગરમ થઈ ગયા?
તે ગરમ ન થઈ જાય, ચોવીસ કલાક સગડી પર હુતા હોય. એવું કહું ને, નથી રહેવું, મારો હિસાબ કરી નાખ, નથી રહેવું બાપુ, આમાં જ રહેવું, ક્યાંય ન જાવ. મારી માના આમ હવે ક્યાંય ન જાવ. આવ્યા જાવ તો અહીંથી ને હવે મારો લવો સોટવા મળ્યો. વ્યા જાવ અહીંથી.
એમ નહીં,
હું એ હું તારે હું એ
હજી એકવાર આપણે ટ્રાય મારવાની થાય, હજી એકવાર ટ્રાય મારવાની થાય.
કઈ ટ્રાય મારવાનું મશીન છે?
એમ નથી કેતો,
હે ઘડીએ ઘડીએ ટ્રાય મારવા દો તો
એમ નથી કેતો, આપણે એકવાર મુલાકાત લેવી.
હવે તમારી મુલાકાત લેવાની થાય તો મારી અહીંથી નોકરી જાય.
તમારી નોકરી જાય તો મારા ભેગા આવી આવજો.
તમારી ભેગું શું કરું?
આ બસ આવું હું કરું એવું
આવું આપણને ફોલો મગન મગન ટીડી ફીડી. હવે વ્યાજ આવો, મને તમારી ફૂલથી આવો, મને વ્યાજ.
નહીં.
હું હે મારું નામ છે કેશવજી.
તારું નામ શું છે? તારું નામ શું છે?
કેમ
કેશવજી. બહુ સરસ નામ છે.
નવરાત્રીએ કરેલું કેશવજી.
બાપાનું ઈ એમાં આવી ગયું.
એમાં આવી ગયું. એમાં મારા બાનું એમાં આવી ગયું.
બાનું એટલે એક નામમાં ત્રણ,
આ તો મારી આગળ ટાઈમ નથી ને હાથ હાથ પેટીને હલવાડ દઉં.
ઈ કઈ સમજ ન પડી.
હવે સાંભળો, મારું નામ છે કેશવ.
હા, શું કહું?
હે બ્રાહ્મણ છો ભંગારી?
હું કહું પણ હું કહું હા, ઠેક તારું નામ કેશો.
તમારે મને કઈ કેવું નથી. મારું નામ છે કેશવ. હા, હું મારું નામ તમને કહું છું. મારું નામ કેશવ, મારા બાપાનું નામ સૌજી, મારા બાનું નામ વજી.
હા હા, વાહ, કેશવજી લાગી ગયો.
લગાડો એ કઈ કેમ લાગી ગયું ને? હવે નીકળો. છટકો.
એમ નહીં, એક વાર જવાનું થાય છે.
હમ તોય જવું છે તો જાવ ને, મારા બાપનું શું જાય?
હા, પણ આમ જો એવું લાગે ધબધબાટી બોલી તો આવજે.
હું હા બોલી આવીશ ને ઠીકાવા. કમાન બાપુ, કમાન કમાન કમાન. બાપુ વાવાઝોડું પાછું આવ્યું. તું તો બોલ, તું હું હજાર થઈને ઉભો?
જાને.
બોલ ને, બોલ ને ભાઈ, બોલ ને.
અરે મહારાજ,
હા બાપા સીતારામ.
અરે મહારાજ, જો કદાચ લીલા સિપતમાં નહીં શિકારો તો બ્રહ્મણિયા બ્રહ્મહત્યા કરશે.
હા.
આ બ્રહ્મહત્યાનો પાપ આપણી અને આપણી પિંગલગઢની શિરે રહેશે, માટે મહારાજ વિચાર કરજો.
અરે નહીં બુદાવ, રાજ બ્રાહ્મણ નું સંતાન છૂટા માટે વડિયા લાસાર થઈને ઉભો છે. અને કદાચ જો આજ કોઈ રાજપૂતનો દીકરો હોત ને તો આજ મારી શમશેર અજમાવી આજ એ ધરતી માતા જુદા કરી.